હાય ગાય, જય માતાજી, જય બાબારી. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે અને અમારા આવા ફાર્મિંગના વિડીયો જોવા માટે અમને ફૂલ સપોર્ટ કરો અને અમારી ચેનલને લાઇક કરો અને શેર કરો. આજે તમને અમારા બટાકા પચીસ દિવસ થયા છે, એ પણ પિયતવાળા, પણ પિયતવાળા બટાકા કેવા નીકળ્યા છે એ તમને બતાવીશું. પચીસ દિવસનું હજી કોઈ ખાતર કે બાતર કોઈ આપ્યું નહીં. પચીસ દિવસ થયા છે, હવે ખાતર યુરિયા અને સલ્ફર આપવાનું છે, એ તમને બતાવીશું. પચીસ દિવસમાં અમારે બટાકા કેવા નીકળ્યા છે દેખી લો. પચીસ દિવસમાં બટાકા પૂરેપૂરો નીકળી ગયા છે, નેવું ટકા જેવા નીકળી ગયા, દસ ટકા જેવા બાકી છે. તો એક મહિનામાં પૂરેપૂરા બટાકા નીકળી જાય છે. તો હવે અમારે સલ્ફર ને યુરિયા આપવાનું છે. તો અમારા આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો અને શેર કરો. અને અમે પણ ફુવારી પદ્ધતિ નહીં, આ પિયતવાળી પદ્ધતિ છે, જોઈ લો. જેને પણ ફુવારાવાળી પદ્ધતિ ના હોય, પિયતવાળા બટા પિયત બટાકા વાવવા હોય તો પિયતમાં પણ બટાકા સક્સેસ થાય છે. અમે પણ પિયતમાં બટાકા વાવ્યા છે છૂટું પાણીમાં, એ એમાં પણ રિઝલ્ટ મળે છે. જય બાબારી, જય સતીમા.